જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અફોર્ડેબલ હાઉસિંગ વિભાગ દ્વારા ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના જે આવાસો બને છે એના ઓનલાઈન ફોર્મ ભરવાની સમય મર્યાદા છે એ લંબાવવામાં આવી છે. આની અંદર આપણે વાત કરીએ તો કઈ જગ્યાએ આવાસ બને છે, તો આમાં ખિસકોલી સર્કલની આગળ જતા નરમુ આવાસ પાસે કલાલી રોડ, કલાલી પાસે ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના આવાસો બની રહ્યા છે. આની અંદર ટોટલ ઓગણીસો આવાસો છે અને આવાસની જે કિંમત છે એ પાંચ લાખ પચાસ હજાર રૂપિયા છે. એટલે કે તમારે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા આના માટે ભરવાના છે. પાંચ લાખ પચાસ હજાર રૂપિયામાં તમને ઘર મળી રહેવાનું છે. આમાં ફોર્મ ભરવા માટે તમારે W W W dot V M C dot G O V dot ઇનની website ઉપર જવાનું છે અને આ ફોર્મ તમે અઢાર નવ બે હજાર પચીસ સાંજના છ વાગ્યા સુધી ભરી શકો છો. હમણાં આપણે જોઈએ કે ફોર્મ કેવી રીતે ભરવાનું, કારણ કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર તમે જશો તો ઘણી બધી ટેબ આવે છે, ફોર્મ કેવી રીતે ભરવાનું એના અંગે ઘણું બધું કન્ફ્યુઝન છે. જે લાભાર્થી દ્વારા પી આર ઓ નંબર સાતસો ને છવ્વીસ બાવીસ ત્રેવીસ તારીખ બાર દસ બે હજાર બાવીસથી આપેલ જાહેરાતમાં જેને ફોર્મ ભરેલું છે એમને ફરીથી આની અંદર ફોર્મ નથી ભરવાનું. તો ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં તો તમારે W W W dot V M C dot G O V dot ઇનની website ઉપર જવાનું છે. અહીંયા પર એ વેબસાઇટ લખી છે, પરંતુ તમારે V M C dot G O V dot in slash P M A Y slash default dot A S P X આના ઉપર જવાનું છે. આની અંદર બે ફોર્મ ખુલી જશે. સૌથી પહેલાં તો આપણે જે વાત કરી એ કલાલીના, કે જ્યાં ઓગણીસો આવાસ છે અને આવાસની કિંમત પાંચ લાખ પચાસ હજાર રૂપિયા છે. એવી જ રીતે બીજા જે ફોર્મ છે એ ભાયલીની અંદર ભરાઈ રહ્યા છે. ભાયલી ગામની અંદર કોઈને ઘર લેવું હોય તો એની કિંમત પાંચ લાખ પચાસ હજાર રૂપિયા છે અને એની જે છેલ્લી તારીખ છે એ ચાર નવ બે હજાર પચીસ છે. હવે અહીંયા ઉપર જશો એટલે અહીંયા ઉપર તમને માહિતી પત્રિકા મળી જશે, તમારે કયા કયા પુરાવાઓ અપલોડ કરવાના છે એ મળી જશે અને આવક તથા અન્ય શરતો પણ તમને અહીંથી જ મળી જશે. સૌથી પહેલાં માહિતી પત્રિકામાં તમે જશો તો અહીંયા પૂરી માહિતી પત્રિકા આપેલી છે કે અહીંયા E W S two one B H K પ્રકારના આ બધા ઘર છે જેમની કિંમત પાંચ લાખ પચાસ હજાર રૂપિયા છે. આવાસની સંખ્યા આપણે વાત કરીએ તો એકસો ને દસ, બસો ઓગણીસ, એકસો ત્રીસ, એકસો છત્રીસ, એકસો ચોત્રીસ ને બસો છત્રીસ છે, જેમાં ભાયલી, સેવાસી, ભાયલી બિલ, ભાયલી અને ભાયલી અને અહીંયા ઉપર એડ્રેસ પણ આપેલું છે અને આની અંદર ચાલીસ ચોરસ મીટરનો એરિયા તમને મળી રહેવાનો છે.
અહીંયા ઉપર ગાઈડલાઈન આપેલી છે કે કેવી રીતે તમારે ફોર્મ ભરવાનું છે. તો આખી માહિતી પત્રિકા છે કે સૌથી પહેલાં તો તમારે આવી રીતે એકવાર તમારું ફોર્મ ભરાઈ જશે ત્યારબાદ તમારો એપ્લિકેશન નંબર પણ જનરેટ થઈ જશે અને જે ફોર્મ છે એને તમારે સાચવીને રાખવાનું છે. અપલોડ થતા પુરાવાની આપણે વાત કરીએ તો અરજદારનો ફોટોગ્રાફ આની અંદર અપલોડ કરવાનો છે, જે જેપીજી ફોર્મેટમાં હોવો જોઈએ અને મિનિમમ એની સાઇઝ પાંચસો કેબી હોવી જોઈએ. જે પ્રથમ અરજદાર છે એની સહી એ પણ જેપીજી ફોર્મેટમાં અને પાંચસો કેબી. બેંક દ્વારા ફોર્મ ફી તથા ડિપોઝિટની રકમ ભર્યાનો બેંકનો અધિકૃત સિક્કાવાળો ચલણ કોપી પીડીએફ ફોર્મેટમાં. અરજદાર અને સહ અરજદાર જે છે એના આધાર કાર્ડ, રાશન કાર્ડની નકલ, જો રિઝર્વ કેટેગરી છે તો એનો જાતિનો દાખલો, દિવ્યાંગ છે તો એના માટે ડિસેબિલિટીનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો. રહેઠાણના પુરાવામાં તમે શું આપી શકો? તો જે લોકો ભાડેથી રહેતા હોય એ લોકોને વેરા પાવતી, લાઇટ બિલ અને ફોર્મ અંગે જાહેરાત થયા પહેલાંનો નોટરાઇઝ ભાડા કરાર અથવા તો રજિસ્ટર ભાડા કરાર, અથવા તો માતા પિતાના મકાનમાં જે લોકો રહેતા હોય તો વેરા પાવતી અને લાઇટ બિલ અને દસ્તાવેજની ઇન્ડેક્સ નકલ. ત્યારબાદ જે નાગરિક છે એ વડોદરા મહાનગરપાલિકાની હદના વિસ્તારમાં રહેતો હોવો જોઈએ. આધાર કાર્ડની અંદર લખેલ રહેઠાણનો પુરાવો, જો હાલનું અને આધાર કાર્ડમાં દર્શાવેલ રહેઠાણ અલગ અલગ તો લાઇટ બિલ અથવા તો વેરા પાવતી આપવાની રહેશે. આવકના દાખલાની અંદર તમે શું આપી શકો? તો કે આવકના દાખલામાં છેલ્લા ત્રણ વર્ષનું રિટર્ન, ફોર્મ સિક્સટીન છેલ્લા ત્રણ વર્ષનું, મામલતદાર દ્વારા પ્રમાણિત આવકનો દાખલો, નોકરી આપનાર સંસ્થાનું આવક અંગેનું પ્રમાણપત્ર છેલ્લા ત્રણ વર્ષનું. એક બાંહેધરી પત્રક એની અંદર આપેલું છે, એ જ તમારે અરજદારની સહી સાથેનું પીડીએફમાં અપલોડ કરવાનું છે. જો અરજદાર સિંગલ છે, એટલે કે એ એમને કોઈ પત્ની અથવા તો પતિ નથી, તો એવા કિસ્સામાં એમને પરિશિષ્ટ ત્રણ મુજબનું એક બાહેધરી પત્રક આપવાનું રહેશે કે હું એકલો અથવા તો સિંગલ છું, બેંક પાસબુકની નકલ પહેલા પાનાની. ત્યારબાદ આપણે વાત કરીએ તો શરતોની વાત કરીએ તો આની અંદર ઓનલાઈન અરજીની જોડે તમારે બસો રૂપિયા ભરવાના છે, જે નોન રિફંડેબલ છે, અને ડિપોઝિટની જે રકમ છે એ વીસ હજાર રૂપિયા ભરવાની છે. જો તમને ઘર ન લાગે તો વીસ હજાર પાછા મળી જાય છે. ત્યારબાદ ઘર લાગી જાય તો કેવી રીતે પૈસા ભરવાના? તો ઘર લાગી જાય તો પોઝેશન માટે તૈયાર હશે તો સરખા દસ હપ્તાનો નિયમ લાગુ પડશે. લાભાર્થીએ ત્રણ માસની અંદર આવાસની મૂળ કિંમત અને મેન્ટેનન્સની ડિપોઝિટ ભરવાની રહેશે. આની અંદર વીસ ટકા રકમ ડ્રોની અંદર નામ આવી જાય ત્યારબાદ અરજદારે ત્રણ માસની અંદર ભરવાની રહેશે અને બાકીની જે એંસી ટકા રકમ બાકી રહે છે એ એક સરખા દસ હપ્તામાં પોઝિશન સુધીના સમયમાં જમા કરાવવાની રહેશે. આની અંદર તમે બેંક લોન પણ કરાવી શકો છો. લાભાર્થી દ્વારા જમા કરવામાં થતી લાભાર્થીના રકમ રોકડથી ડીડી, પીઓએસ ચૂકવણી કરાશે અને મ્યુનિસિપલ કમિશનર વડોદરાના નામથી તમારે આપવાનો રહેશે. કુટુંબની જે વાર્ષિક આવક છે એ ત્રણ લાખ રૂપિયા હોવી જોઈએ. અરજદાર આવાસ પેટે ભરપાઈ પૂરેપૂરી રકમ સેલ્ફ ફાઇનાન્સની વ્યવસ્થા કરવાની રહેશે અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ઠરાવેલી મુદ્દતમાં તમામ રકમ ભરપાઈ કરવાની રહેશે. બેંક લોન ન મળવાના કિસ્સામાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જવાબદારી રહેશે નહીં. ત્યારબાદ કુટુંબના કોઈ પણ સભ્યના નામે ભારતભરની અંદર પોતાનું મકાન માલિકીનું ન હોવું જોઈએ, પ્લોટ પણ ન હોવો જોઈએ. અરજદાર રહેઠાણના પુરાવામાં જો ભાડેથી રહેતો હોય તો આગળ વાત કરી એમ વેરા પાવતી અથવા તો લાઇટ બિલ અથવા અને જાહેરાત પહેલાંનો નોટરાઇઝડ ભાડા કરાર. આરક્ષિત કેટેગરીમાં જે હોય છે એને અરજી પૂરી ન આવે તો તેને અન્ય આરક્ષિત કેટેગરીમાં તબદીલ થશે. મકાનની જે ફાળવણી છે કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા થશે. લાભાર્થીનું વેઇટિંગ લિસ્ટ પણ બનાવવામાં આવશે અને વેઇટિંગમાં ત્યારે ફાળવવામાં આવશે જ્યારે ડ્રોની અંદર લોકો નહીં લે ઘર. આવી રીતે આની અંદર બધી શરતો આપેલી છે કે કેવી રીતે તમારે ફોર્મ ભરવાનું છે અને કેવી રીતે તમારે આની અંદર પૈસા ભરવાના છે. ત્યારબાદ ડ્રોમાં સફળ થનાર અરજદાર ડ્રો થયાની તારીખથી સતત છ માસ સુધી આવાસની કિંમતે ફોર્મ સાથે ભરેલી ડિપોઝિટ સિવાય વીસ ટકા રકમ ભરપાઈ ન કરે તેવા કિસ્સામાં અરજદારે અરજી સાથે ભરેલ ડિપોઝિટની રકમ જપ્ત કરી અને આવાસ રદ કરવામાં આવશે. તો આ જે છે એ બાવીસ શરતો આપેલી છે. આ જે છે એ અનામત કેટેગરી આપેલી છે. કુટુંબની વાર્ષિક આવક ત્રણ લાખ રૂપિયા હોવી જોઈએ. EWS માટે કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં દોઢ લાખ રૂપિયા અને રાજ્ય સરકાર દ્વારા પણ દોઢ લાખની સહાય બાદ કરી અને કોર્પોરેશન દ્વારા નક્કી કરેલ રકમથી આવાસ ફાળવવામાં આવશે. અને અહીંયા તમે ફોર્મ છે એ આજ જશો તો બુકલેટ વાંચી પછી તમારે કઈ જગ્યાએ ભાયલી અથવા તો કલાલી, જ્યાં તમારે ફોર્મ ભરવું હોય ત્યાં તમારે એપ્લાય નાવ કરવાનું છે. તમે જેવું એપ્લાય નાવમાં જશો તમારી સરનેમ, ફર્સ્ટ નેમ, ત્યારબાદ તમારા હસબન્ડ અથવા તો ફાધરનું નામ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખવાનો રહેશે અને રજિસ્ટર કરવાનું રહેશે. જો તમે પહેલેથી રજિસ્ટર કર્યું છે તો તમારે લોગિન કરવાનું રહેશે. આની અંદર પ્રશ્ન કયા કયા છે તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બધા પ્રશ્ન આપેલા છે કે કેવી રીતે તમારે ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરવાની અંદર આ બધા પ્રશ્ન આપેલા છે કે તમારે મકાન પોતાનું છે કે નહીં, વાર્ષિક આવક ત્રણ લાખ સુધીની છે કે નહીં, ત્યારબાદ જાતિ કઈ છે, તમારું નામ શું છે, નામ પછી આધાર કાર્ડ, જન્મ તારીખ, વ્યવસાય શું છે, ઉંમર કેટલી છે, પરિણીત છો કે નથી, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી શું છે, કો એપ્લિકન્ટની વિગતો ભરવાની છે. ત્યારબાદ તમારા રહેઠાણનું સરનામું ભરવાનું છે, બેંકની વિગત ભરવાની છે અને કુટુંબનું રેશન કાર્ડ એપીએલ છે કે બીપીએલ એની વિગત. ત્યારબાદ પરિવારની વાર્ષિક આવક કેટલી છે એ ભરવાનું રહેશે. પોતાને અરજદારના કુટુંબના કોઈપણ સભ્યની મકાન કે પ્લોટ છે કે નહીં, આધાર કાર્ડ ફેમિલીના બધા જ સભ્યોની નાખવાની રહેશે અને છેલ્લે નોમિનીનું સરનામું નાખી અને તમારે એપ્લિકેશન જે છે એ સબમિટ કરવાની રહેશે. અને બેંક ચલણનું સેમ્પલ છે એ પણ આપેલું છે, આ પણ તમારે અટેચ કરવાનું રહેશે. અને અહીંયા ઉપર અરજદારનો ફોટોગ્રાફ, સહી, ત્યારબાદ બેંક ઓફ બરોડાની અંદર તમે જમા કરાવેલા નાણાં કઈ તારીખે જમા કરાવ્યા છે, કેટલા રૂપિયા છે અને એની પીડીએફ અપલોડ કરવાની છે. આધાર કાર્ડની નકલ, સહ અરજદારનું આધાર કાર્ડનું નકલ, ઘરના સભ્યોનું રેશન કાર્ડ, ત્યારબાદ રહેઠાણનો પુરાવો, આવકનો દાખલો, બાંહેધરી પત્રક અને બેંક ખાતાની પાસબુક. આટલા જે ડોક્યુમેન્ટ્સ છે આની અંદર સબમિટ કરવાના છે અને ત્યારબાદ તમારે જે એપ્લિકેશન છે એ સબમિટ કરી દેવાની છે. અહીંયા આપણે વાત કરી કે કયા કયા ઓલું કરવાનું છે. અને ડ્રોની અંદર આવાસ ફાળવ્યા બાદ પૂરેપૂરી કચેરીની અંદર તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ આપવાના હોય છે, તો એક તો ફોર્મ તમે ભરો ત્યારબાદ એની પ્રિન્ટ લઈ લેવાની, બેંક દ્વારા ફોર્મ ફી અને ડિપોઝિટ રકમ ભર્યાનો ચેક જે કોપી આપેલી છે એ, સહઅરજદાર અને અરજદારના આધાર કાર્ડ, રાશન કાર્ડ, ત્યારબાદ જાતિનો દાખલો, દિવ્યાંગ હોય તો બેન્ચમાર્ક ડિસેબિલિટી પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, આવકનું પ્રમાણપત્ર, બાંહેધરી પત્રક અને બેંક પાસબુક. આ વિગતો તમે જે અપલોડ કરી છે બધી જ તમારે એક પીડીએફની અંદર ડાઉનલોડ કરી અને એક જગ્યાએ રાખી દેવાની છે, કારણ કે ડ્રોની અંદર નામ લાગે ત્યારબાદ તમારે આ બધી જ વિગતો મહાનગરપાલિકા સમક્ષ રજૂ પણ કરવાની હોય છે. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.